નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજ સાંજે સમગ્ર ગુજરાત સહિત ગાંધીનગરમાં વાવાઝોડા સાથે વીજના કડાકા ધડાકાથી ભારે વરસાદ પડ્યો છે. સૌ પ્રથમ જોરદાર પવન સાથે વાવાઝોડું ફૂંકાયું, સાથે ધૂળની ડમરીઓને કારણે વાતાવરણ ધૂળમય બની જવા પામ્યું હતું. ભારે વરસાદના કારણે ચારે તરફ પાણી ભરાયાં છે. તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આવનારા દિવસો હજુ વરસાદ પડવાની સંભાવના છે. ગાંધીનગર સચિવાલય ખાતે સરકારી કર્મચારીઓ એક અનોખા ઉપક્રમ અંતર્ગત અનોખી તાલીમમાં જોડાયા હતા. તાલીમ હતી આજના સમયના અગત્યના વિષય એવા સીપીઆરની, જેમાં 150 જેટલા કર્મચારીઓ જોડાયા હતા. The Gujarat સચિવાલય એમ્પ્લોઈઝ ન્યૂ ક્રેડિટ સોસાયટી દ્વારા ગ્રો ફાઉન્ડેશનના સહયોગથી આ તાલીમ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની વિશેષતા એ હતી કે ક્રેડિટ સોસાયટીના સ્થાપક સ્વર્ગીય વસંતભાઈ રાવલની પુણ્યતિથિ નિમિત્તે આ તાલીમ યોજવામાં આવી હતી અને તાલીમ આપવામાં આવી હતી તેમના જ પુત્ર શ્રી જીજનેશ રાવલ દ્વારા. તાલીમ પ્રત્યે સહુ કર્મચારીઓએ સંતોષની લાગણી વ્યક્ત કરતા આ તાલીમને અત્યંત જરૂરી ગણાવી હતી. કાર્યક્રમને અંતે આભાર દર્શન સોસાયટીના પ્રમુખ કીર્તિભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. અમદાવાદ વિદ્યાપીઠ ખાતે સેકન્ડ ગુજરાત સ્ટેટ ફિન સ્વિમિંગ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ગાંધીનગરના 18 વર્ષથી વધુ એજ ગ્રુપમાં શ્રેયસ યાદવે 50 મીટર બટરફ્લાયમાં સિલ્વર મેડલ, 100 મીટર બટરફ્લાયમાં ગોલ્ડ મેડલ, જ્યારે હિરેન પરમારે 50 મીટરમાં બ્રોન્ઝ મેડલ, કુમુદ ચૌધરીએ 100 મીટરમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. જ્યારે આ સ્વિમિંગ પ્રતિયોગિતામાં ધ્યેય જાની, ઈશાની ગોસાઈ, દીપશિખા ગોરખા, આત્મન દેવાની અને તનિષી ઓઢાએ ભાગ લીધો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.